ગુજરાતમાં અત્યાર સુધી એવું ક્યાંક હતું કે મેઘરાજા છે તે અત્યારે હાલ રજા ઉપર ઉતર્યા છે, પરંતુ ક્યાંક હવે ગુજરાતમાં ફરી એક વખત વરસાદ પડી શકે છે. વરસાદનો એક નવો રાઉન્ડ છે તે પણ શરૂ થઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને paresh goswamiને તો સાંભળવાના છે, પરંતુ આજના દિવસનું હવામાન કેવું રહેવાનું છે તેના વિશે વિંડીના માધ્યમથી પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો હતો, એ બાદ ક્યાંક વરસાદ ધીરો પડ્યો હતો, પરંતુ ક્યાંક વરસાદનો વધુ એક નવો રાઉન્ડ આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો આજના દિવસની વાત કરવામાં આવે તો સવારે આઠ વાગ્યાની આસપાસ મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ છે, મહેસાણા છે, તેની સાથે દાહોદ છે, વડોદરા છે, સુરત અને વલસાડમાં ક્યાંક ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. જે પ્રમાણે અત્યારે હાલ વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ એ પ્રમાણે તેની સાથે રાજસ્થાનના જેટલા પણ ભાગ છે, ઉદયપુર છે, એ દરેક જગ્યાએ પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પાલનપુર એટલે કે જે ઉત્તર ગુજરાતનો ભાગ છે તેમાં પણ ક્યાંક ઠંડા પવનો ફૂંકાઈ શકે છે અને વરસાદ આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ સવારના સમયમાં અમદાવાદ, મહેસાણા એટલે કે જે મધ્ય ગુજરાતનો ભાગ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે કે દસ વાગ્યાની આસપાસનું વાતાવરણ કેવું રહેવાનું છે, અગિયાર વાગ્યાની આસપાસનું, તો ખાસ કરીને હવે આજે વલસા વરસાદ છે તે ધીરે ધીરે નીચેની તરફ જઈ રહ્યો છે, એટલે કે સુરત છે, વલસાડ છે, એ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. તેની સાથે વડોદરા છે, દાહોદ છે, અમદાવાદ છે, આ દરેક જગ્યાએ વરસાદ પડી શકે છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી જે ભારે વરસાદ દેખાઈ રહ્યો હતો એ વરસાદ હવે કદાચ ક્યાંક સૌરાષ્ટ્રની અંદર ધીરો પડ્યો હોય એવું લાગી રહ્યું છે. ભાવનગર છે, જુનાગઢ છે, ઉના, દ્વારકા, જામનગર, ગાંધીધામ, કચ્છની અંદર અત્યારે હાલ ક્યાંય સવારના સમયે વરસાદ દેખાઈ રહ્યો નથી. તે બાદના સમયની એટલે કે જો બપોરના સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને હવે ક્યાંક આ વરસાદ છે તે વધી રહ્યો હોય એવી દેખાઈ રહી છે. દરિયાકાંઠાનો વિસ્તાર સૌથી પહેલા ભાવનગરથી સમજવાનો પ્રયત્ન કરીશું. ભાવનગરમાં પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. ઉનાની અંદર આપણે ગઈકાલે જોયું હતું કે ગીર સોમનાથના ઉનાની અંદર બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, પરંતુ ક્યાંક બપોરના સમયે ફરી એક વખત ઉનાની અંદર વરસાદ પડી શકે છે. તેની સાથે સુરત છે, વલસાડ છે, ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરાની અંદર પણ પડી શકે છે. મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદની અંદર પણ કાલે બપોરે પણ વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને દાહોદની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ બપોરના સમયની લાગી રહી છે. જો ચાર વાગ્યાના સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને વલસાડની અંદર ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરની અંદર પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. એ બાદ સુરત છે તો સુરતમાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત એટલે અમદાવાદની આસપાસના જેટલા પણ વિસ્તારો છે એની અંદર પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. વડોદરાની જો વાત કરવામાં આવે તો વડોદરામાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તેની સાથે ઉત્તર ગુજરાત પાલનપુર બાજુના પણ જે છેવાડાના ગામડાઓ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ સાંજના સમયે દેખાઈ રહી છે.
જો વાત કરવામાં આવે સાતેક વાગ્યાની આસપાસ વાતાવરણ કેવું રહેવાનું છે, ખાસ કરીને તો જે પ્રમાણે આપણે નજર કરીએ એ પ્રમાણે અત્યારે હાલ વરસાદ હવે ધીરે ધીરે સાત વાગ્યા એટલે કે રાતના સમયે ઘટી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અમદાવાદમાં ક્યાંક ઠંડા પવનો ફૂંકાઈ શકે છે, તેની સાથે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. સુરતમાં પણ ક્યાંક વરસાદ છે તે હળવો થઈ શકે છે. વલસાડમાં પણ વરસાદ છે તે હળવો પડી શકે છે. વડોદરાની આસપાસના વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવું રાતનું અનુમાન વિંડીના માધ્યમથી આપણે સમજી શકીએ છીએ. એ બાદ જો વાત કરવામાં આવે કે નવ વાગ્યાની આસપાસ કેવું વાતાવરણ રહેવાનું છે, નવ વાગે પણ એવી જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. વડોદરાની આસપાસના વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. બાકી અમદાવાદમાં પણ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે, મહેસાણામાં પણ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. સુરત અને વલસાડ જે નીચેના ભાગના જિલ્લાઓ છે ત્યાં પણ ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવે સમજી લઈએ કે રાતના સમયે શું વરસાદ વધી શકે છે કે કેમ. રાતના સમયે પણ ક્યાંય વરસાદ દેખાઈ નથી રહ્યો. ખાસ કરીને સુરત છે, સુરતમાં વરસાદ પડી શકે છે અને અમદાવાદની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દિવસમાં, સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો આજના દિવસે સૌરાષ્ટ્રની અંદર ક્યાંય વરસાદ નથી દેખાઈ રહ્યો. ફક્ત ને ફક્ત અનેક એવા જિલ્લાઓ છે, અનેક એવા જિલ્લાઓ છે, ખાસ કરીને જે પ્રમાણે આપણે જોયું કે સુરત છે, વલસાડ છે, એ દરેક જગ્યાએ વરસાદ પડી શકે છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડવાની આજના દિવસની નહિવત સંભાવના હોય એવું લાગી રહ્યું છે. જોવાનું રહેશે કે હવે આજે નવી સિસ્ટમ આવશે એનાથી ક્યાંક ગુજરાતમાં કયા કયા એવા જિલ્લાઓ છે કે જેની તેના ઉપર સીધી અસર પડે છે. આ વાતને લઈને વધુમાં paresh goswamiએ શું કહ્યું તે પણ સાંભળીએ.
હવે ખાસ કરીને જે વાત કરવાની છે વરાપ અને વરસાદની, આમ જોવા જઈએ તો આપણે અગિયાર તારીખ સુધી, અગિયાર જુલાઈ બે હજાર પચીસ સુધી જે આપણે વરસાદની આગાહી કરેલી હતી, જેમાં આપણે જણાવ્યું હતું જે પ્રમાણે ત્રણ થી આઠ જુલાઈ દરમિયાન સારા વરસાદો અને નવ, દસ અને અગિયાર તારીખ એમ ત્રણ દિવસ સુધી હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે. એ જ મુજબના આમ તો ત્રણ થી આઠ તારીખ સુધી સારા વરસાદો પડ્યા અને નવ, દસ, અગિયાર તારીખમાં ઝાપટા નોંધાણા. આવતીકાલે બાર તારીખ છે, બાર તારીખથી લઈને ઓગણીસ તારીખ સુધી વરાપનો માહોલ જોવા મળે તેવી એક આપણી આગાહી છે. પણ હા, એક ચોક્કસથી છે, કેમ કે એક મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે. એકાદ અઠવાડિયાની હેલી ચાલી હતી, એ પછી જે એક સિસ્ટમ પસાર થયું એટલે સ્વાભાવિક રીતે અમુક ટકા ભેજ છે એ આપણી ઉપર રહી ગયેલો હોય, એટલે ભેજને કારણે છૂટા છવાયા સામાન્ય કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે એ અપવાદરૂપ રહેશે. બાકી આમ તો ઓગણીસ તારીખ સુધી વરાપનો માહોલ રહેશે. પણ આ વરાપના માહોલ વચ્ચે અમુક વિસ્તારો એવા છે કે ત્યાં ભારે ઝાપટાઓ પણ પડી શકે છે, કેમ કે એને આપણે સારા વરસાદ ગણી શકાશે. એવા જે વરસાદોના એરિયા છે એ એરિયાની વાત કરવા જઈએ તો આમ તો એ એરિયા છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં ખાસ કરીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે તેમાં જે આવનારું એક અઠવાડિયું છે, એટલે કે બાર થી લઈને ઓગણીસ તારીખ છે, તેમાં વચ્ચે બે થી ત્રણ દિવસ ગમે ત્યારે ત્યાં ભારે ઝાપટા નોંધાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. એ સાથે ઉત્તર ગુજરાતના જે અરવલ્લી, સાબરકાંઠા હોય, મહેસાણા અને બનાસકાંઠાના અમુક ભાગો છે ત્યાં પણ હળવાથી ભારે ઝાપટા નોંધાશે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળશે, પણ ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં આ અઠવાડિયા દરમિયાન વચ્ચે કદાચ બે થી ત્રણ દિવસ કદાચ ભારે ઝાપટા નોંધાઈ શકે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા કદાચ એકલ દોકલ સેન્ટરમાં ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતના પણ ખાસ કરીને વાવ થરાદ જે નવો જિલ્લો છે એમાં પણ વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે પાટણ જિલ્લા અને જે કચ્છ સાઈડના વિસ્તારો છે, હારીજ હોય, સમી હોય, લાખણી હોય, રાધનપુર હોય, આ તમામ વિસ્તારની અંદર પણ વરાપ જેવો માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર આ વર્ષની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી વરસાદમાં આપણે રાહત મળશે, વરસાદ ત્યાં નહીં હોય, વરાપનો માહોલ હશે, પણ વચ્ચે વચ્ચે છૂટાછવાયા હળવા ભારે ઝાપટાઓ છે એ દક્ષિણ ગુજરાતમાં પણ નોંધાશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર બાર થી લઈ અને ઓગણીસ તારીખ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળે, એટલે એક અઠવાડિયા સુધી વરાપ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ એક અઠવાડિયાની અંદર દરેક ખેડૂત ભાઈઓ જે ખેતી કામો કરવાના હોય ઝડપથી પૂર્ણ કરી લેવા, જેથી કરીને આપણે આગળ ઉપર જતા કોઈ સમસ્યા ન આવે. એટલે વરાપ ચોક્કસથી રહેવાની છે, પણ ભેજને કારણે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તાર અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારમાં થોડાક ભારે ઝાપટા નોંધાઈ શકે છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.